આજ રોજ અમે જે જૂનાગઢની અંદર પ્રાચીન ગરબી નાની નાની બાળાઓ જગદંબા સ્વરૂપ જે બાળાઓ રમે છે એની બે હજાર બાળાઓને આજે પ્રસાદી નાણી લેવાઈ સાથે સાથે કિન્નર સમાજ દિવ્યાંગ દીકરીઓ તેમજ આમ છોકરીઓ આજે રાસ લેવાનો કાર્યક્રમ રહે આજે જૂનાગઢની અંદર જે જગદંબા છે ઘણી બધી ગરબીઓ રમાતી પહેલાં આજે બધી લુપ્ત થતી જાય છે અને એ ગરબીઓ બધી પરિપૂર્ણ જીવી ખાય અને વધુને વધુ આવી ગરમીઓ નાની નાની ધમધબા રમે એવી અમારી એક વિનંતી છે આજે ડિસ્કો દાંડિયાના રાખવાનો સમય આ નાની નાની બાળાઓ જે બંધ થઈ છે રમવાની અને પ્રોત્સાહિત કરવા માટે અમે બધા ગરબી મંડળમાં જઈએ છીએ અને ત્યાં ઇનામ આપીએ છીએ અને આવી બે હજાર જેટલી દીકરીને ભેગી કરીને આજે પ્રસાદી લેવડાવીએ નાણિયા એમાં જે જે દાતાઓનો ખૂબ સહયોગ આપ્યો છે એનો આભાર મળીએ છીએ